આહા, આ તો એરુની ફણ જેવા છો પાપડ. આમ જો એ મિત્રો, આ કાસે કાસા પાપડ ઉકળવા મળ્યો સમજો.
એને કાચા જ ભાવે છે. મોટું બિલ.
કેટલું છે? તો મિત્રો, ફાઇનલી છે ને આપણને સૂનો લગાડ્યો છે.
એ પપ્પા, મમ્મી દંડુ.
મમ્મીને દે દે, તને ગંદુ દે દે, લઈ લે. ઈ કે તો બાપા પેલા ઈ કે અહીંયા મારે ઈ thank you બોલ.
Thank you.
શું લીધું?
આ બીચી.
બિસ્કિટ લીધું છે.
ગુડ મોર્નિંગ બધાને અને સ્વાગત છે તમારું ફરીથી અમારા એક નવા વ્લોગમાં. અને આજે જવાનું છે હટાણું લેવા, હા.
ખરીદી કરવા કા? તો હાલો જઈશું ને હવે.
હાલો.
ચાલો લાવો પપ્પાના ચશ્મા લાવો.
તૂટી નાખ્યા.
તૂટી નાખ્યો.
આ સંચા તૂટી નાખ્યા.
શૂઝ પહેરી લ્યો.
જોરથી. તો ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગમાં. અને આજે અમે જવાના છીએ થોડી ઘણી ખરીદી કરવા, તેલ લેવા, મરચું લેવા, બીજું લેવા જવાનું
ઈ ન્યા જઈને લેવાનું.
હવે ત્યાં જઈને ખબર પડે, હળદર, મીઠું, તેલ, આ છે તે છે. તો યક્ષિતભાઈ આટું મમ લેવાનું છે ને? શું લેવાનું છે તારે સાટું? ઓરેન્જ લેવાની છે.
હા, બોલે.
ઓરેન્જ લેવાની છે. તો ચાલો.
પપ્પા.
હા હા, યક્ષિતભાઈ તોડી નાખ્યું એમ કહે છે. હવે જઈએ હવે થોડી ઘણી ખરીદી કરવા. અને જો જાગુ તૈયાર થઈ ગઈ છે, લાઈટો બાઈટો એટલે બંધ કરો ને ચાલુ કરવાનું. તો હાલો હવે તૈયાર થઈ ગયા છીએ. જો યક્ષુભાઈ, જો યક્ષુભાઈ હાય કહેતો તો હાય કહેતો, આમ જો જોરથી આમ હાય. તો હાલો અમે જઈએ છીએ ખરીદી કરવા, ઓરેન્જ લેવા. તો હાલો પછી મળીએ કહેતો. ના ના એમ કરતા નવી ટોપી પહેરી છે ને, કાઢ છે નહીં કા? હાલો જાવું ને.
હાલો, તો આપણે આવી ગયા છીએ અને કન્ટિન્યુ આપણે જો લેવા માંડ્યા છીએ બધું. તમારે કઈ લેવું હોય તો કહેજો, લેતા આવશું.
તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ થોડી ઘણી ખરીદી કરવા. અને જો યક્ષુભાઈ, જો યક્ષુ શું લીધું?
આ બીચી.
બિસ્કિટ લીધું છે. ખાલી લેવાનું, ઘરે જઈને ખાવાનું નહીં. હાલો તમે જોઈએ. હાલો ગાય ગા પતાવજો, પછી કામ જવાનું.
પપ્પા, બીચી ખાવું છે.
ખાવું છે? લા તોડ દો લા. ઈ કે તો બાપા પેલા ઈ કે અહીંયા મારે ઈ thank you બોલ.
Thank you.
લેવાનું છે કાંઈ હવે?
શું?
મમરા અજમા દેખાય છે, અજમા.
મમરા તો આ શું છે? હવે મમરા ગોતી છે, મમરા મળી જાય તો, કેમ કે આમાં તો આપણે હાથે જ ગોતવાના હોય. શું શું
એ લીધું, લીધું મેં.
લીધું? મમ્મીને બતાવી દો ક્યાં લીધું, બતાવી દે. કહેતો જો જો આમાં છે, જો છે ને ગંદુ.
આ રહ્યું જો, આમાં છે અજમો.
લાવ
એ પપ્પા, મમ્મી, દંડુ
મમ્મીને દે દે, તને ગંદુ દઈ દે, લઈ લે.
હા લાવો.
ના ખાવું.
હા ખાવ, ગંદુ ખાવાનું.
એક તો ગંદુ ને પાછું ખાવાનું કા? હા વાળા પપ્પાને દેખ, લાવ લા કાઢ દો,
દયા પપ્પા, આમાંથી દયા પપ્પા.
ઉભર ખોલ દો. તો હવે શાંતિથી બેઠા છે પપ્પા દીકરો બેઠા ક્યાંથી બેહીને રખડી રખડીને. કા દીકો, શું પડી ગયું?
અરે પપ્પા, અરે બે
બિસ્કિટ પડી ગયું? ક્યાં ભલે પડ્યો, ગંદુ થઈ ગયું, બીજું ખાઈ લે આમાં નવું. આરામ કરી લે થોડી વાર, પંખા પંખા ચાલુ છે, ઠંડો પવન આવે છે. શું નથી આવતું? લાવ કાઢ દો.
હાલો તો આપણી ખરીદી થઈ ગઈ છે. જો આટલી બધી વસ્તુ લીધી છે, થેલીમાં બહુ દેખાય છે નહીં, ઘરે જઈને બતાવી દે કે કેટલી વસ્તુ લીધી.
તો મિત્રો ફાઇનલી છે ને આપણને સૂનો લગાડ્યો છે, કેટલાનો લગાડ્યો જોઈ લઈ, થેલી ભરીને આવી છે. અને એકશુભાઈ જો હજી એલા તારે ખાવું છે ગંદોરું બિસ્કિટ? હા વાળા મમ્મી પાસે બેસી દાદા. એટલે બતાવો હાલો, હું લાવ્યો, હાલો જલ્દી.
મમરા લીધા છે, યક્ષુભાઈનું જ છે બધું. જો કે ઘઉંના પાપડ છે, પછી આ બટેકાની વેફર છે, આમાં ચેવડો બનાવે ને મમરાનો, એમાં નાખવાનો.
શું? અચ્છા,
આ મિલ્ક પાવડર, ટોપરું, લાડુ બનાવવાના છે યક્ષુ માટે, કા બીંગના લાડુ. બસ જો આવું થોડી ઘણી વસ્તુ બધી લીધી છે. અને આ રહ્યું મોટું બિલ
કેટલું છે? બો ઓહો, 1010 રૂપિયાનું બિલ બન્યું છે ભાઈ.
410, 410,
હા લાડો 400નું બિલ કેટલું?
410.
બહુ ઓછો સૂનો લાગ્યો, સારું કેવો વધારે સૂનો નથી લાગ્યો. 410માં પતી ગયું. અને Khodiyar mall માં સારું છે કા સસ્તું છે કા?
હા
હા, Khodiyar mall માં સસ્તું છે. આમ તો બધી અલગ અલગ હોય, વેરાયટી પ્રમાણે હોય, નાના મોટા બીજ હોય, આ હોય તે હોય, આપણને ખબર નથી, પણ સસ્તું પડે એ કરાય.
શેમાંથી? હા આપો આપો, પાણી પીવું.
શું કરવું એને હવે? એમાં શું જોશું તું?
ભાવ વધારે નથી લઈ લીધો ને, એમ જોવું પડે બધું.
હવે આવી ગયું પછી પૂરું. ક્યાં
હે
શું છે એકસું? પાપડ. હા, અને તો હાલો એકશુભાઈને છે ને ઓરેન્જ બોરેન્જ ખવડાવીને એની મમ્મી ખવડાવે ને આપણે લેટકો થાય કામ ઉપર, કારણ કે ચાલુ કામ આપણે આવ્યા છીએ. તો પછી બપોરે જમતી વખતે મળ્યા. ઓકે, જમવા શું બનાવવાનું થાય છે?
વટાણા બટેકા.
વટાણા બટેકા. તો હાલો બપોરે આવીને જમી લઈને હું નીકળું હવે.
હા જાઓ.
અને યક્ષિતભાઈ,
યક્ષિતભાઈ રમશે.
યક્ષિત તું રમીશ ને? અને જો આમ જો, આમ જો મિત્રો, આ કાસે કાસા પાપડ ઉપાડવા મળ્યો સમજો.
હા એને કાચા જ ભાવે છે, એ બનાવી દેશે.
તો
શું હું તને હમણાં બનાવી દઉં હો. ઓકે.
ઓકે કહેતો thank you કહી દે મમ્મીને એકવાર, thank you કહી દે. પપ્પાને અહીં જોઈને કહી દે thank you.
અને ગ્લાસ તો જો કેટલી ભેગી કરી.
અમારે યક્ષિતભાઈને જો આ બે કેટલી ચાર આવી, બધી મફતમાં આવી છે, free of free of free of બધી.
4 ગ્લાસ છે, 4.
તો હાલો હવે પાણી બાણી પી લઈ અને પછી કામ ભેગીના થાય, પછી બપોરે મળ્યું જમતી વખતે. હાલો યક્ષિતભાઈ પાણી આપજો, પાણી પી લે યક્ષિત. હાલ
આમાં કે આમાં
એમાંથી પીવું છે,
આમાં ને આમાં આમ રખાય. લ્યો.
બધું પી જાવ. ચાલો તો હાલો પછી મળ્યા, બરાબર?
હા.
યક્ષિતભાઈ છે તો મિની બેનને જોઈ ગયા, જો સામે બેઠી, જો અરે જો બીક લાગે યક્ષુ? મિનીથી બીક લાગે છે?
મમ્મી ની ક્યાં?
મિની એ બહાર બેઠી, તું કેમ ભાગીને વી આવો અહીંયા? બીક લાગી મિનીની?
હા.
કેમ બોલતી હતી?
મિયા બોલાવો તો.
એમ બોલતી હતી? બોલાવું હાલે મિની અહીંયા વૈયા વાલ કેતો.
હા, મિની બોલાવ.
તો રેડી હે ને, બરાબર ને? તો હાલો હવે બપોરા કરી લઈ અને પછી મળીએ. શું કરે મિની?
મિની બોલાવો તો.
હા એ અને જો જમવામાં આજે આહા હા, આ તો એરુની ફણ જેવા છો પાપડ, આમ જો એરું કેમ ફણ માંડે એવા જો. અને આ છે ચાક, આ છે રોટલી.
તારાનો છે.
ભાઈ ખાઈ લીધું લાગે કે શું તે જમી લીધું?
હાથ જમી દીધું.
જમી લીધું,
અતિ અતિ જમી દીધું.
જમી લીધું. તો હાલો કલ્લી બપોરા, બરાબર ને?
હવ.
તો હાલ
તો આ બોલી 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 અતિ બોલાવી.
મિની બોલી, કેમ બોલાવી એમ?
મમ્મી.
શું મારે નથી જોવી, મને બીક લાગે.
નીચે બેસી જાવ. ચાલો પપ્પાને કોણ ખવડાવશે આજે પાપડ? આમ જો આવી રીતે કોઈ ખાતું છે, જો આમ ખવાય એક શું આમ પાપડ ખવાય? મિની આવી હતી ને, શું કહેતી હતી મિની?
પછી બોલાવે છે મેં કરતી હતી.
એમ કહેતી હતી તું સુઈ જઈશ ને તો મિની નહીં આવે.
ના.
નહીં સુવાનું? હા બોલાવું મિનીને, બોલાવું. એ મિની અહીં હાલતો જો આવી, જો જો સુઈ જઈશ ને
હા.
તો ઓકે સારું. હાલ બાબાએ કહી દે હાલ અહીંયા પપ્પા હું તને બાબાએ કહી દે સુઈ ગયો, Good night.
બાબા. બાબા. હા. ઊંધા.
શું થયું મમ્મીએ માર્યો?
એનો વેર જો લોટ
અરે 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 શું કર્યું? લોટવાળો બગડ્યો
તઈ.
ક્યાં? ફાઇનલી હે ને જમવાનો ટાઈમ થઈ ગયો સાંજે, કેમ કે આજે બહુ મોડું થઈ ગયું અને આજે જમવામાં છે આપણે ચા ને થેપલા. જુઓ ગરમા ગરમ થેપલા, આમાં ચા ભરી છે અને ટબડું ભાઈ બેસી ગયા છે. ખાવું છે ને? હા અને જગો. હાલો બીજું આમાં કંઈ કેવું છે કે અહીંયા રોલ પૂરો કરી દઈએ આપણે?
હાલો બધા ચા ને થેપલા ખાવા, અને અમે તો ખાવાના છીએ. અને આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરશું. અને આગળના વ્લોગ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો. Thank you,
ગરમા ગરમ ચા ને થેપલા ઉતરે છે, ખાઈ લઈ અને પછી મળીએ નેક્સ્ટ સ્ટુડિયોમાં. ત્યાં સુધી
bye bye.
Next.